મારું નામ મનસુખભાઈ શિવાભાઈ તલસાણિયા પ્રજાપતિ છું. બધી વિગત તમને આપી દીધી અમારા પાર્ટનરે. અમે એક સમાજનું ગ્રુપ બનાવ્યું હતું સાત જણાનું, ધંધો કરવા માટે. ધંધો કરવા માટે જમીન લીધી હતી. પહેલાં જ કોળિયા માઇક આવી ગઈ, ખોટા માણસો અમને ભટકાઈ ગયા, અમને પણ વેચ્યું, મૌખિક બીજાને પણ એને વેચ્યું. ભૂમાફિયાઓ વારંવાર અમને હેરાન કરે, એના માણસો આવે, દબાવે, ધમકીઓ આપે. એટલે મારું કહેવાનું એ છે કે સાત જણા વતી મેં ફરિયાદ કરેલી છે લૂંટની, બરાબર? તો આ સાત પાર્ટનર, હું કે અમારા પરિવારને કાંઈ હુમલો થાય, કાંઈ એક્સિડન્ટ બનાવ બને, કાંઈ અઘટિત બનાવ બને તો એના જવાબદાર કમલેશભાઈ રામાણી, ભૂપતભાઈ ભરવાડ અને દિલીપભાઈ કરશનભાઈ મકવાણા રહેશે. કારણ કે અમે ખૂબ ડરેલા છીએ, અમે પ્રજાપતિ સમાજમાંથી આવીએ છીએ, અમે એક વેપારી માણસો છીએ, અમે આ વસ્તુ ન કરી શકીએ અને એ બહુ છેલ્લી હદે જાય છે, પણ અમે એ વસ્તુ કાંઈ કરી ન શકીએ. અમે બહુ બહુ તો પોલીસનો સહારો લઈ, પોલીસ છે એ નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરી રહી છે.
પોલીસને તમે લખાવ્યું છે આ લૂંટની ફરિયાદ હતી, આ થ્રેટ છે એના વિશે? તમને જે ડર છે એના વિશે તમને ધમકી આપી એમને કાંઈ કોઈ જાતની?
એ સાઈડ ઉપર વારંવાર આપે જ છે ને.
મારું નામ નીતિન વ્રજલાલ ઘાટલિયા. આપ બધા સારી રીતે પરિચિત છો કે આજે શેના માટે આપણે ભેગા થયા છીએ. RAJKOT પૂર્વ સાડત્રીસ પૈકી એક સર્વે નંબર અને સાડત્રીસ પૈકી બે મેંગો માર્કેટની જે જમીનનો વિવાદ ચાલી રહ્યો છે એના માટે થઈને આપણે આજે પ્રેસમાં બધા સાથે મળ્યા છીએ. હું આપ બધાનો મીડિયાનો ખરેખર આભાર માનું છું કે આપે ટૂંકી નોટિસમાં બધા અહીંયા અમારી વેદનાને સાંભળવા માટે થઈને, અમને વાચા આપવા માટે થઈને તમે બધા આવ્યા છો, એ બદલ હું આપનો અહીંયા આવ્યા છે બદલ આપનો આભાર માનું છું. અમે લોકોએ અમે પ્રજાપતિ સમાજમાંથી છીએ. આ જગ્યા જે છે RAJKOT સર્વે નંબરની, એમાં સાત ભાગીદારો છે. સાત ભાગીદારો છે પ્રજાપતિ સમાજના છે. અમે પ્રજાપતિ સમાજનું એક ગ્રુપ બનાવ્યું હતું અને પ્રજાપતિ સમાજના ગ્રુપથી પ્રજાપતિ સમાજનો વિકાસ કેમ થાય એના માટે થઈને અમે પહેલી વાર અમે આ પગલું ભર્યું હતું અને પહેલી વારના પગલામાં અમે આમાં ફસાણા છીએ. તો અમે એના માટે થઈને તમને હું થોડીક આની પહેલાં પૂર્વ ભૂમિકા આપી દઉં, આ હકીકતમાં શું છે અને જમીનનો વિવાદ કેવી રીતે થયો અને જમીનનો સોદો કેવી રીતે થયો એનો પણ હું તમને એક વિગત આપીશ. પહેલાં અમારો મૌખિક સોદો છે એ સત્યાવીસ છ બાવીસના રોજ મૌખિક સોદો થયેલો હતો અમારો. જે દિલીપ કરશન મકવાણા જમીનના માલિક છે એમની સાથે સત્યાવીસ છ બાવીસના રોજ મૌખિક સોદો અમારો થયેલો હતો અને અકીલા પેપરમાં જાહેર નોટિસ પણ આની પ્રસિદ્ધ કરવામાં આવી હતી. આમની સામે કોઈ વાંધો હોય તો એ વાંધો રજૂ કરી શકે છે. એ અઠ્યાવીસ છ બાવીસના રોજ અકીલામાં પ્રેસ not પણ આની આપવામાં આવી હતી અને પ્રેસ નોટનો સમય પૂરો થયા પછી વકીલે અમને એનઓસી પણ આપેલું છે કે આમાં કોઈનો વાંધો આવેલ નથી આ જગ્યામાં.
આ સોદાને અઢાર દસ બાવીસના રોજ લેખિતમાં અમે એને લેખિતમાં લીધો અને અમારો સાટાખત, નોટરાઇઝ સાટાખત થયું એમાં, અને એ સાટાખતમાં અમે એક કરોડ ને પચાસ લાખ રૂપિયા અમને ચેકથી બધા પાર્ટનરોના ભાગે પડતા આવતા એક કરોડ ને પચાસ લાખ રૂપિયા ચેકથી અમે એમને આપેલા છે. અને આ આ જગ્યાનો ટોટલ સોદો, ઉજળો સોદો નવ કરોડમાં થયેલો છે. આ જગ્યાનો સોદો ચાર એકરને પાંત્રીસ ગુઠા આ જગ્યા છે, એનો નવ કરોડ ઉધરામાં સોદો થયેલો છે. બીજા દોઢ કરોડ રૂપિયા છે એને કેશની ડિમાન્ડ હતી, એને કેશ જોઈ છે મારે, એટલે એમને કેશ અમે આપ્યા, પણ એ અમારી પાસે એક નંબરના જ છે. એ દોઢ કરોડ રૂપિયા જે કેશમાં આપ્યા છે એ એક એ વ્હાઇટના છે, એ એક બે ત્રેવીસના અમે એક બે ત્રેવીસના રોજ એ દોઢ કરોડ રૂપિયા જે કે મોલિયા સાહેબની ઓફિસે એમની રૂબરૂમાં આ પૈસા એમને આપેલ છે અમે, અને એની પહોંચ પણ અમારી પાસે છે અને રજિસ્ટર સોરી નોટરી સાટાખત પણ અમારી પાસે છે. એક બે ત્રેવીસના રોજ જમીન માલિકે અમને જમીનનો કબજો સમથળ કરવા માટે અને રોડ રસ્તા કરવા માટે અમને કબજો પણ એમને એક બે ત્રેવીસના રોજ અમને સોંપી દીધેલો હતો. પરંતુ અમારો લખાણમાં જે હતું કે કરારમાં જે હતું કે આ સોદો છે, સોરી આ કબજો છે જે એ કબજો છવ્વીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ અમને બે હજાર ત્રેવીસના ત્રેવીસના રોજ અમને જે કબજો છે એ કાયદેસરનો મળ્યો, જે કરાર મુજબ અમને કબજો મળી ગયો હતો. એમાં આ જગ્યા ઉપર રોડ રસ્તાનું કામ થયેલું છે, ભૂગર્ભ ગટરનું કામ થયું છે, અમારી સાઇટ ઓફિસ પણ ત્યાં ઊભી છે. આ બધું ચાલતું હતું અને કરાર મુજબ બધું કમ્પ્લીટ ચાલતું હતું. બિનખેતીની પ્રક્રિયા અને લેઆઉટ મંજૂર છે એ અમારે ખેડૂતના નામનું કરાવવાનું હતું. એની પ્રક્રિયા બધી જગ્યાએ કોર્પોરેશનમાં અને કલેક્ટરમાં આ પ્રક્રિયા ચાલુ હતી. અમારા વકીલ દ્વારા કરવાનું અમારે હતું, પણ એના નામથી કરવાનું હતું. ખર્ચો બધો અમારે કરવાનો હતો બિનખેતીનો અને લેઆઉટ મંજૂરનો. કોર્પોરેશનમાં લેઆઉટ પણ મંજૂર થઈ ગયો, બિનખેતીની પ્રક્રિયા ચાલતી હતી અને અચાનક જ બિનખેતીની પ્રક્રિયા દિલીપભાઈ કરશનભાઈ મકવાણાએ રોકાવી દીધી. બે દિવસમાં અમને હુકમ મળવાનો હતો અને એમને રોકાવી દીધી આ પ્રક્રિયા. પછી અમે એમને મળવા ગયા તો એમને એવું કીધું કે ભાઈ મારે હવે તમને બિનખેતી કરીને નથી આપવું, મારે હવે ભાવ વધારો જોઈએ છે એમ, એટલે તમે ખેતીએ ખેતીનો જગ્યાનો દસ્તાવેજ કરી લ્યો એમ. અમે એમાં પણ એગ્રી હતા, ખેતીએ ખેતીનો દસ્તાવેજ કરવામાં પણ અમે એગ્રી હતા, પણ એને ભાવ વધારો માગ્યો અને જે ટેક્સ આવે છે એ તમારે ભરવાનો. એકચ્યુઅલમાં જે ટેક્સનું લખાણ છે એ કરારમાં થયેલું જ છે કે ભાઈ ટેક્સ છે એ વેચનારે ભરવાનો હોય. આપ બધા એ વાતથી વિદિત છો કે ટેક્સ ભરવાનો હોય, જેની પાસે પૈસા આવતો એને ટેક્સ ભરવાનો હોય છે. વેચાણ જે કરતા એને ટેક્સ ભરવાનો, પણ એને ટેક્સ પણ જોતો હતો અને ભાવ વધારો પણ જોતો હતો. આ વાત અમારી અહીંથી ટૂંકમાં અમારા સોદામાં ત્યાંથી ટ્વિસ્ટ આવ્યું. પછી અમને ખૂબ મનાવવાના પ્રયાસો પણ કર્યા અમે એમને, પણ એકના બે ન થયા અને અમારે ના છૂટકે આ વાતને અમારે કોર્ટમાં લઈ જવી પડી. અમે દાવો કર્યો અને દાવો કર્યો એટલે ત્યાંથી કોર્ટમાંથી પંચરોજકામ પણ મંજૂર થયું અને પંચરોજકામ થયું. એમાં પંચરોજકામમાં રોડ રસ્તા, ભૂગર્ભ ગટર થયેલું છે ત્યાં અને સાઇટ ઓફિસ અમારી ઊભી છે, એ પણ એ પંચનામામાં સ્પષ્ટ બતાવે છે. પંચનામું પણ આ જગ્યાનું થયેલું છે, કોર્ટ નામદાર કોર્ટના કમિશનર દ્વારા આ પંચનામું થયેલું છે ત્યાં.
આ બધી પ્રક્રિયા ચાલતી હતી. અમારા જોખમ, અમારા રૂપિયા છે જોખમાય નહીં એટલા માટે મેં દાવો કર્યો છે, કારણ કે સામેવાળા છે એ દિલીપભાઈ કરશનભાઈ મકવાણા આવું લખે છે એમાં પેપરમાં પણ ઘણીવાર ભાઈ રિક્ષા ચલાવે છે ને ભાઈ અભણ માણસ છે એવું ઘણી પેપરમાં ઘણીવાર આવ્યું છે એમનું. અભણ માણસ નથી એ ભાઈ છે, એ કેન્દ્ર સરકારની સામે દાવો અત્યારે કરીને બેઠા છે, તો એને અભણ કઈ રીતે કહી શકાય? અને બલેનો ગાડી ચલાવે છે એટલે અભણ માણસ નથી ભાઈ. અમે સમાધાન માટે ખૂબ પ્રયાસો કર્યા. એમના બનેવી છે નારાયણભાઈ વકાતર, એમના દ્વારા સોદો થયો હતો, એમના દ્વારા પણ અમે ખૂબ પ્રયાસો કર્યા, પણ એને ભાવ વધારો જોતો હતો અને ભાવ વધારો છે ડબલ જોતો હતો એમને. જંત્રી ડબલ થઈ એટલે કે મારા પૈસા પણ ડબલ થઈ જાય એમનું કહેવાનું એવું થતું હતું. એટલે પછી અમે આ કોર્ટમાં દાવો કરેલ છે. દાવો ચાલતો હતો અને દાવામાં અમને સ્ટે મળ્યો છે. એ અમારા તરફી સ્ટે આવ્યો છે, કોર્ટે અમારા તરફી સ્ટે આપ્યો છે કે આનું વેચાણ ન કરવું, ગીરો ન કરવું, એસાઇન ન કરવું, એવો સ્ટે છે એ વાદી તરફી. અમે વાદી છીએ, એમાં વાદી તરફી સ્ટે અમને મળેલ છે. આમાં આ હતી અમારી સોદાની આખી વિગત.
વાદી કે પ્રતિવાદી તો વેચાણ ન કરવું એટલે એ તો મિલકત છે એ તો એમને એમ સ્થિર થઈ ગઈ ને હવે. એટલે એનો મતલબ તો એવો થયો હોય ને કે બાકી તમારા પાસે જો પુરાવા બધા હોય તો કઈ રીતે કોર્ટ સ્ટે આપે?
અમને સ્ટે આપ્યો છે ને,
તમને સ્ટે આપ્યો છે બરોબર છે, પણ હવે તો જમીન છે એ તો તમારી તો નથી થઈ ગઈ ને હવે અત્યારે.
અમારી માલિકી અમારી નથી, માલિકી તો એમની જ છે.
આ મારું કહેવાનું જ ઈ છે
માલિકી તો એમની જ. જ્યાં સુધી દસ્તાવેજ ન થાય ત્યાં સુધી ખેડૂતની માલિકી જ રહે.
બીજું તમે જે